Katargam ખાતે રહેતી પરિણીતાને તેની જ બહેનપણીના ભાઈએ મદદના નામે પોતાની હવસની શિકાર બનાવી હોવાની ફરિયાદ કતારગામ પોલીસ મથકે નોંધાતા પોલીસે ગુનો નોંધ્યો હતો અને તાત્કાલિક તપાસ હાથ ધરી નરાધમને ઝડપી પાડ્યો છે.
કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કતારગામમાં રહેતી પરિણીતાના પરિવારમાં પતિ ઉપરાંત બે દીકરી છે. 2013માં પરિણીતાના લગ્ન થયા હતા. લગ્ન પહેલા તેના પિતાના ઘર પાસે આરોપી દક્ષેશ દિનેશ મિસ્ત્રી રહેતો હતો. આરોપીની બહેન પરિણીતાની બહેનપણી હતી, તેથી એકબીજાના ઘરે આવતા જતા હતા. તેથી આરોપી સાથે પણ સારો પરિચય હતો. 2019માં પરિણીતાની મુલાકાત દક્ષેશ સાથે થઈ હતી. તે આરોપીએ કહ્યું હતું કે કોઈ કામ હોય તો કહેજે. તેથી પરિણીતાએ લાયસન્સ કઢાવવાની વાત કરી હતી. બાદમાં આરોપીએ પાલ આરટીઓ બોલાવી હતી. ત્યાંથી ડુમસ ખાતે રાજહંસ બેલીઝા હોટલમાં બંને ગયા હતા. ત્યાં આરોપીએ નશાયુક્ત પીણું પીવડાવતા તેને બેહોશ થઈ ગઈ હતી. પરિણીતા બેહોશ હતી ત્યારે દક્ષેશે તેની સાથે બળાત્કાર ગુજાર્યો હતો અને નગ્ન ફોટો વીડિયો બનાવી લીધા બાદ તે વાયરલ કરવાની ધમકી આપી બ્લેકમેલ કરીને આરોપી વારંવાર બળાત્કાર ગુજારતો હતો. પરિણીતાએ આરોપીને ધમકી આપી હતી કે તે વધુ હેરાન કરશે તો ફાંસો ખાઈ લેશે, છતાં આરોપી દક્ષેશને કોઈ ફેર પડ્યો નહોતો. દક્ષેશે પરિણીતાને ધમકી આપી હતી કે જો પોલીસ ફરિયાદ કરશે તો જેલમાંથી છૂટ્યા બાદ તેના પતિ અને દીકરીઓને મારી નાખશે. ત્રસ્ત પરિણીતાએ મંગળવારે પતિને જાણ કરીને સાંજે કતારગામ પોલીસ સ્ટેશનમાં દક્ષેશ વિરુદ્ધ ફરિયાદ નોંધાતા વધુ તપાસ કતારગામ પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.